टन टन सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
અહીં ટીવીની સ્ક્રીન પર જે શબ્દો દેખાય છે તે શબ્દો આપણે વારાફરતી હું જેનું નામ બોલીશ તેણે વાંચવાના છે. તો સૌથી પહેલાં આરુષિબેન વાંચશે,
સફરજન, અજગર, સફરજન.
ધ્રુવભાઈ,
કમળ, મગર.
સાહિલભાઈ,
વચન, વજન.
આગળના શબ્દો સોનલ,
ભવન, ભવન, રથ.
પ્રિયાંશીબેન.
ગરબડ, બડબડ.
સરસ. હવે આજે આપણે શબ્દો વાંચ્યા એ શબ્દો તમને સમજાઈ ગયા? જેમ અજગર એટલે પેલો સાપ મોટો, સફરજન આપણે જે ફળ ખાઈએ છીએ તે, કમળ, ફૂલ, મગર, દરિયામાં રહેતું મોટું વિશાળ પ્રાણી, યજ્ઞ, વચન, વજન, આ શબ્દોને આપણે સમજી શકીએ છીએ. હવે બીજા શબ્દો આપણે જોઈએ. સ્ક્રીન પર દેખાતા શબ્દો ધ્રુવી વાંચે, બે શબ્દો વાંચવાના.
બરખડ, ગલબ.
સમર્થ,
અનાનસ, ડડમ.
પ્રિયાંશીબેન.
બરબસ, બરબસ, સડલ.
સરસ. હવે આ શબ્દો તમે વાંચ્યા, પહેલા શબ્દો વાંચેલા એ તમને સમજાઈ ગયા, પણ આમાં કઈ નીકળે?
હા.
કોઈ અર્થ નીકળે છે? બરાબર. તો કેમ આવું? કોઈ પણ શબ્દને એનો અર્થ સભર બનાવવા માટે એમાં સ્વર ચિહ્નો લગાવવા પડે છે અને તો જ એ શબ્દ શોભે પણ છે અને એનો સરસ મજાના અર્થો નીકળે છે. એના અલગ અલગ શબ્દના અલગ અલગ અર્થ નીકળે છે. આને કહેવાય સ્વર ચિહ્નો. આપણે પહેલા ધોરણથી જ એનો ઉપયોગ કરતા આવેલા છે. અહીંયા આ જે છે પહેલો સ્ક્રીન પર કાનો, કોઈ પણ અક્ષરની સાથે આપણે કાનો જોડીએ એટલે એનો ઉચ્ચાર આ, એટલે કે ક સાથે આપણે જોડીએ તો ક વત્તા આ એટલે કા, સમજાઈ ગયું? એ જ રીતે ઈ, દીર્ઘ ઈ, હ્રસ્વ ઉ, દીર્ઘ ઉ, એક માત્રા, બે માત્રા, કાનો માત્રા, કાનો બે માત્રા. અને આપણે યોગ્ય જગ્યાએ મૂકીશું તો એ સરસ મજાનો શબ્દ બનશે. ચાલો આપણે બોરખ આ જે શબ્દો છે એ જુઓ, અહીંયા આપણે લગાવીએ. હું લગાવું છું, ચાલો. બો ડી, બોરખડી, આપણું ગામનું નામ બની ગયું. એક સરસ મજાનું આપણને સમજાઈ ગયું કે આ બોરખડી એ કોઈ ગામનું નામ છે અને આપણું જ ગામ છે. અહીંયા આપણે જુઓ, ચાલો તમે કહેશો મને કે અહીંયા શું આપણે લગાવીએ, કયું સ્વર ચિહ્ન લગાવીએ? ધ્રુવભાઈ?
રસાળુ.
ઉ, એટલે કે આપણે આમાંથી કયું લાગશે? આ ઉ લાગશે. કયું? આ. એટલે આપણે ગ ને આપણે ઉ લગાવી દઈએ, ગુ. અને લ ને શું કરવું પડશે? કાનો. શું લગાવવું પડશે?
કાનો.
ગુલાબનું ફૂલ બની ગયું.
હા.
શબ્દ બન્યો ગુલાબ, અને આપણને ગુલાબ શબ્દ આવે એટલે ફૂલ દેખાઈ જાય. આ રીતે શબ્દોને આપણે સ્વર ચિહ્નો લગાવીએ તો અનાનસ તરત જ આપણને ખ્યાલ આવી જશે. અનાનસ, દાડમ આપણા જાણીતા શબ્દો છે. બાર માસી, સોનલ આપણા વર્ગની વિદ્યાર્થી, બરાબર ને?
હા.
આમ આપણે સ્વર ચિહ્નો લગાવીએ તો આપણો અર્થસભર શબ્દ બને અને આપણા પરીક્ષામાં કે એકમ કસોટીમાં આ પ્રકારનો જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે આપણને મુશ્કેલી પડે છે તે ના પડે. હવે આપણે આ કેટલાક વાક્યો લીધા છે, એ વાક્યોને તમારે પહેલા આપણે જોઈ લઈએ. અહીંયા લખ્યું છે, ધ્રુવભાઈ વાંચે.
ચંદ્ર સાત
ના, જે લખ્યું છે જે લખ્યું તે જ વાંચવાનું,
ચંદ સાત રજ સાત હસ સાત ગગન સાત હસ.
કઈ આપણને સમજાતો નથી. અને હું જોઉં છું તમારા પેપરમાં, ઉત્તર વહીમાં કે તમે જે લખાણ કરો છો એમાં આપણે સ્વર ચિહ્નો ખોવાઈ જાય, અને જ્યારે સ્વર ચિહ્નો આપણે લખવાના રહી જાય તો એનો કઈ અર્થ અમુક અર્થ બરાબર નીકળતો નથી. તો અહીંયા આપણે જુઓ તમે કે આપણે ધોરણ પાંચનું ગુજરાતીનું છઠ્ઠા પાઠનું આ વાક્ય છે. ચ પર આપણે અનુસાર મૂકીશું એટલે વંચાશે શું?
ચંદ્ર.
ચંદ્ર. એક સરસ મજાનું વાક્ય બનશે. સત, સાથી, બરાબર ને? થી રાજી થતો હશે. સાથે પાછું ગમગીન, સાથી, સોરી, સાથી ગમગીન એટલે કે દુખી થતો હશે. હવે વાંચો પ્રિયાંશીબેન.
ચંદ્ર સાથી રાજી થતો હશે. સાથી ગમગીન થતો હશે.
રાજી થવું, ખુશ થવું, ગમગીન થવું, દુખી થવું, આમ આપણને તરત સમજાઈ જાય છે. ઓકે, હવે બીજું વાક્ય જુઓ. અહીં આપણે અને કાનો લખીએ એટલે આ, રને માત્રા લખીએ એટલે રે, ટને માત્રો કાનો માત્રો ટોચ, અને કાનો વા, વને દીર્ઘ ઈ વી, હરી એનો એ ટોચ, થોડાક થને કાનો માત્રો થોડાક જણ એક તાપણા ની આસપાસ. ઘણાને ખ્યાલ આવી ગયો છે ને હવે? બેઠા હતા. આખું વાક્ય સમજાય એવું આપણું બની ગયું. આખરે ટોચ આવી. ટોચ ઉપર થોડાક જણ એક તાપણાની આસપાસ બેઠા. સ્વર ચિહ્નો કયું ક્યાં લાગશે, કયું ચિહ્ન ક્યાં લાગશે તે જોઈને વિચારીને મૂકો. આપણે શીખવેલા એકમમાંથી, પાઠમાંથી જ આ વાક્યો આપણે મૂકેલા છે.
ચાલો, આપણે જે વાક્યો તમને આપેલા છે એમાં ગરોળીની ગરોળના એ વાળું કોનું છે? હા, વાંચો, તમારું વાક્ય.
ગોળોની ગોળોની પૂંછડી કપાઈ જાય તો નવી ઊંઘે.
સરસ. ઉગે, ઊંઘેની પણ ઉગે, ઉપર અનુસાર આવતો નથી.
ઊંઘે.
ગરોળીની જોજો, તમારું સ્વર ચિહ્ન બરાબર છે જોજો. પૂંછડી કપાઈ જાય તો નવી ઉગે, બરાબર છે?
હા.
બધા વાંચો અહીંયા. ગરોળીની પૂંછડી કપાઈ જાય તો નવી ઉગે. પહેલા સમજાતું હતું?
ના.
જ્યારે સ્વર ચિહ્નો નહોતા તો સમજાયું નથી, બરાબર? એનો કઈ ઉકેલ થતો નથી. સ્વર ચિહ્નો યોગ્ય જગ્યાએ મુકાતા સરસ વાક્ય બની જાય છે. ચાલો, સપન અરે સપન હ કઈ અપન કિસકા હે?
સપના રે સપના હે કોઈ અપના.
અપના. સરસ. સપના રે સપના હૈ કોઈ અપના. ચાલો, પાંચમું વાક્ય કોની પાસે છે? વાંચો.
જો વાદળ રીંછ હોય તો તે આકાશમાં શું કરે?
જો વાદળ રીછ હોય તો તે આકાશમાં શું કરે?
જો વાદળ રીછ હોય તો આકાશમાં શું કરે? છઠ્ઠું વાક્ય,
હું શિયાળામાં સવારે વહેલી ઉઠું છું.
હું શિયાળામાં સવારમાં હું સવારમાં સવારે વહેલી ઉઠું છું. બરાબર છે? હું સવારમાં વહેલી ઉઠું છું. સાતમું વાક્ય છે કોઈની પાસે? આઠમું ના છે કોઈની પાસે? નવમું એ બી નથી. ચાલો દસમું, ચાલો વાંચો.
નાનકડી ચાંચ માળામાં સંતાડી ગઈ.
નાનકડી ચાંચ માળામાં સંતાઈ ગઈ. બરાબર છે? ધ્રુવભાઈ, તમારું વાક્ય વાંચો.
પક્ષીઓનું ચી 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 ચક ચક થોભી ગયું.
થંભી ગયું હશે, થોભી ગયું તો પણ ચાલશે. ચાલો, પક્ષીઓનું ચી ચી ચક ચક થંભી થંભી ગયું. પ્રિયાંશી, તારું વાક્ય વાંચ.
અમે ગોદામમાં ગયા. ગોદરેજની સાથે ગોફણ હતી.
અમે ગોદામમાં ગોદા, આપણે શબ્દ વાંચતા જવાના. માં ગયા બોધરાજની સાથે ગોફણ હતી. બરાબર છે? આમ કોઈ પણ વાક્યને યોગ્ય સ્વર ચિહ્ન મૂકીએ અને કાં હોય તો એનો અર્થસભર વાક્ય બને છે. વાક્ય આપણને સમજાય છે. જે વાત આપણને કરવામાં આવી છે એ વાક્યમાં એ સમજાઈ જાય છે.